હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ પંદરસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો પંચાણું રૂપિયાથી લઈ પાંચસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો સત્તાણું રૂપિયાથી લઈ પાંચસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ આઠસો બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે આઠસો પંચાવન રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો નેવ્યાસી રૂપિયાથી લઈ તેરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ એકવીસો વીસ રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો પંચાણું રૂપિયાથી લઈ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પંદર રૂપિયાથી લઈ ઓગણીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ ઓગણીસો પંચ પચાસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો પચીસ રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો સિત્તેર રૂપિયાથી લઈ બારસો દસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર પાંસઠ રૂપિયાથી લઈ પંદરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો રૂપિયાથી લઈ ચોવીસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો સત્તાણું રૂપિયાથી લઈ આઠસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે સત્યાવીસો રૂપિયાથી લઈ છત્રીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે સાડત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તેરસો નેવું રૂપિયાથી લઈ તેરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે.
આવવાના તો કાકાને ફોન કરીને
હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તેતાલીસો રૂપિયાથી લઈ બાવનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો પચાસ નવસો પચાસ રૂપિયાથી લઈ નવસો નવ્વાણું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.